નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. પશ્ચિમ બંગાળમાં થયેલી ઘટનાથી બીલીમોરા શહેરમાં આજે કોલેજથી રાજભોગ સુધી પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર ક્રૂર બળાત્કાર અને નિર્મમ હત્યાની ધિક્કારપાત્ર કૃત્ય અંતર્ગત મહિલાને ન્યાય માટે અને સખ્ત નિંદા સાથે મૌન કેન્ડલ માર્ચ રેલી કાઢવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓએ આજે આ રેલીમાં ભાગ લીધો. We want જસ્ટિસના નારા સાથે રાજભોગ ખાતે મોરારજી દેસાઈની પ્રતિમા પાસે કેન્ડલ સળગાવી અને મહિલા ડોક્ટરને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને આ રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.